નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, ભીષણ ગરમી માટે હવે થઈ જાજો તૈયાર. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં તાપમાન વધશે અને કાળઝાળ ગરમી પડશે. જાણો મિત્રો, કઈ કઈ તારીખે તાપમાન વધવાનું છે અને કઈ તારીખે ભારે ગરમીનો સામનો કરવો પડી શકે છે. શહેરમાં આજે વહેલી સવારથી જ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો હવે આગામી સપ્તાહમાં ગુજરાતના હવામાનનો મૂડ કેવો રહેવાનો છે તે અંગેની આગાહી ઉપર એક નજર કરીએ. આજથી તાપમાન ફરીથી પલટાશે અને કાળઝાળ ગરમી પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. જેમાં મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે પણ આગાહી કરી છે. બુધવારના રોજ તેમણે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો આવનારા 2 દિવસ દરમિયાન તેમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન પણ છે. આ સાથે તેમણે લઘુત્તમ તાપમાનની વાત કરતાં જણાવ્યું હતું કે આવનારા 2 દિવસ દરમિયાન તેમાં પણ મોટો બદલાવ જોવા નહીં મળે, તે બાદ 2થી 3 ડિગ્રી વધશે તેવું તેમનું અનુમાન છે. રામાશ્રય યાદવે મિત્રો વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં નોંધાયેલા તાપમાનની માહિતી પણ આપી છે. અમદાવાદમાં 36.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 36.5 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં 38.7 ડિગ્રી જેટલું નોંધાયું છે. તો અમદાવાદમાં આજે 38 ડિગ્રી તાપમાન રહેશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. આ પછી મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે 20 માર્ચ સુધીમાં ક્યાંક વાદળો આવવાની સાથે વરસાદના છાંટા પણ પડી શકે છે, જેના કારણે મહત્તમ તાપમાન ઘટશે અને કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. જૂનાગઢના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેમજ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પણ વાદળો આવશે. કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 20 એપ્રિલથી તાપમાન વધવાની સંભાવનાઓ છે. 26 મે સુધીમાં વાવાઝોડાની સંભાવનાઓ રહેશે. માટે આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં ભીષણ ગરમી પડવાની પણ સંભાવનાઓ છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ તાપમાન વધશે તો કચ્છમાં પણ હવાની સાથે ગરમીની સંભાવનાઓ જોવા મળી શકે છે.